જય માતાજી બધા મિત્રોને. તો માંડલ દાદા હોનું સારું કરે શુભેચ્છા સાથે આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આપણે અત્યારે નાઈન ફ્રેશ થઈ ગયા છીએ અને ધાબા ઉપર આવતા રહી પક્ષીઓને ચણ નાખવા. તો જો અહીંયા વાટકો ભરેલો પડ્યો છે અને આપણે પક્ષીઓને ચણ નાખી દેવી આવી રીતે. ખબર નહીં કે વરસાદના લીધે પક્ષીઓ આવે કે ન આવે, તો આપણે ચણ તો નાખી દેવી. જો આ બાજુ તો જે વરસાદનું પાણી ભર્યું હોય, વરસાદ પણ 3-4 દિવસ બહુ જ છે. તો જો આ કપાની હાલત કેવી થઈ ગઈ છે. જો આવું કંઈક નુકસાન થયું ખેડૂતોને. કેવો કપા થઈ ગયો છે. આપણે તો કઈ જે વાડી ગયા નથી આંટો મારવા. હવે વાડી જઈએ એટલે પછી ખબર પડે કે આપણા કપામાં કેવું નુકસાન થયું છે ખેતરમાં, એમ કપાને બધું કેવું છે કેવું નહીં. તો જો આપણે ચકલાને નાખી દીધી અને ધાર્મિક પણ મામાના ઘરે ગયો છે, રોકાણો છે અને પપ્પા પણ ઘરે નથી, તો આપણે નીચે જઈશું. તો જો મિત્રો આપણે નીચે આવતા રહ્યા છીએ અને રસોઈનો પણ ટાઈમ થઈ ગયો છે અને ધાર્મિકના પપ્પા પણ ઘરે આવી ગયા છે. જો અહીંયા બેઠા છે.
જય માતાજી બધાને. સાંજનો ટાઈમ થઈ ગયો છે, રસોઈ બનાવવાનો.
શું બનાવશો તો?
સારું બનાવો આજ.
વરસાદના હિસાબે કે ખારું બનાવી ઘરે એટલે
કે ભજીયા જેવું બનાવો.
ભજીયા જેવું કે ભજીયા?
ભજીયા એવું તો ભજીયા બનાવો, ભજીયા બનાવો.
હા, કે ભજીયા બનાવ્યા હાલો આપણે.
આમ તો ધાર્મિક ભાઈ છે નહીં, જો બ્લોગમાં જોઈશે તો કે છે
હું નતો ત્યાં ભજીયા બનાવીને ખાધા.
હા, નતા ભજીયા બનાવીને ખાધા.
હા,
ભજીયા બનાવશે. આજે બપોર સુધી વરસાદ ચાલુ હતો એક ધારો, એટલે વાડી જવાનો ટાઈમ ન મળે. નહીં જવું તો આંટો મારા, પણ 5-7 દિવસ થઈ ગયા આંટો મારવા નથી ગયા.
આજ વરસાદ નો કાલે વેળા જઈશું આંટો મારવા.
હા, કાલ જવાની ગણતરી છે.
તો ભજીયા બનાવવાના હોય ને તો હાલો હું બટેકાની મૂકી દેવી અને મેથીના બે બનાવશું.
હા, ભજીયા. હા, તો બટેકા મૂકી દો આમ. હા,
તો તમારે જવું પડે ને વસ્તુ લેવા,
કામ કરવું પડશે.
કામે કરવું પડશે ને દુકાને જવું પડશે વસ્તુ લેવા, જે ઘરે ન હોય વસ્તુ લઈ આવો.
હા, તે સારું સારું.
તો જો આપણે બે જાતના ભજીયા બનાવવાના છે. તો આમાં જો બટેકા બાફા મૂકી દીધા આપણે અને બીજા બનાવવાના છે મેથીના. તો બટેકા બફાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લેવી.
તો જો મિત્રો, આપણે પહેલાં તો ગોટા બનાવવાના છે, એટલે એના માટેની બધી તૈયારી થઈ ગઈ છે. નહીં ચાલ?
હા, જો રબડું થઈ ગયું છે અને આ બોરી વળી ગઈ છે. તેલને આપણે મૂકી દીધું ગરમ થવા. તેલ ગરમ થઈ જાય પછી આપણે ગોટા બનાવવા, પછી બનાવશું મેથીના.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બરાબર?
તો જો આપણે ગોટા અને પતરીના બે ભજીયા બની ગયા છે. અને જો બધું પૂરું થઈ ગયું, રબડું અને ગોળ્યું. તો હવે આપણે બનાવવાના છે મેથીના ભજીયા બનાવશું. બ્લોગમાં બન્યા રહીજો. તો જો મિત્રો, આપણે બેટર તૈયાર થઈ ગયું છે અને તેલ પણ આપણે ગરમ જ છે. તો મેથીના ભજીયા બનાવવાશું. મોડું પણ ઘણું થઈ ગયું છે.
ને મિત્રો, અંધારું હજુ થઈ ગયું છે. ક્યારના ચાલુ કર્યા નહીં આપણે?
હા, બહુ મોડું થઈ ગયું.
જો મેથીના ચાલુ થઈ ગયા છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, જો ફાઇનલી આપણે બધું તૈયાર થઈ ગયું છે અને જમવા બેસી ગયા છે. તો જોઈ લો, મેથીના પણ બની ગયા છે અને છાશ યારે બેસનની કઢી છે, મીઠી ચટણી છે, ગોટા અને આપણે લઈ લીધા છે. એ ચાલ જો ખાવા માંડ્યા. બહુ ભૂખ લાગી.
ગરમા ગરમ હતા, ખાઈ લેવાય ને પેલા.
જો એ ચાલ તો ખાવા માંડ્યા છે.
હાલો બધા ભજીયા ખાવા.
ચાલો મિત્રો, બધા
વાતાવરણ મજા આવે ગરમા ગરમ.
વરસાદી વાતાવરણમાં નહીં?
હા.
વરસાદ તો બંધ રહેતો નથી, પણ હવે શું કરું નહીં? શું કહે છે? ચલ જો એને તો બહુ ભૂખ લાગી. એક બે તો બનાવતા બનાવતા ખાઈ ગઈ નહીં?
પેલા ગરમ ગરમ ખાઈ લો, પછી વિડીયો બનાવજો.
હા, તે સારું. ચાલો હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
તો જો આપણે વારું પાણી થઈ ગયા છે અને 7:24 થઈ છે, 7:24. અને વારુમાં તો આ તો ભજીયા હતા એટલે ખાવાની મજા આવી. ધાર્મિક યાદ તો ભજીયા બનાવે એટલે ધાર્મિક તો બહુ જ યાદ આવી. ધાર્મિક હોય તો મજા આવે. તો આજનો દિવસ આપણો કંઈક આવા ગયો. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.